જય બજરંગદાસ બાપાની જય. શામળશા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ નહીં આવો તો જશે મારી લાજ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
નહીં આવો તો જાશે મારી લાજ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ નોધારાના આધારે અમે આવજો રે લોલ. નોધારાના તમે
આગળ આવજો રે લોલ.
ઓલ આવો આવો ગરીબ ના રખવાળ જો, શામળશા શેઠ બની આવજો રે લોલ.
આવો આવો ગરીબના રખવાળ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ આવો આવો ગરીબ ના રખવાળ જો, શામળશા શેઠ બની આવજો રે લોલ.
આવો આવો ગરીબના રખવાળ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ માથે બાંધી મેવાડી પાઘડી રે લોલ.
માથે બાંધી મેવાડી પાઘડી રે લોલ.
ઓલ ખંભે નાખ્યો ખંભાતી ખેપ જો, શામળશા શેઠ બની આવજો રે લોલ.
ખંભે નાખો ખેપ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ઓલ જોધપુરના સાજા પહેર, જોધપુરના માજા પહેરાવજો રે લોલ.
પૂરના
માં પહેરાવજો રે લોલ. કાશીના પીતાંબર પહેરાવજો રે લોલ.
કાશીના પીતાંબર પહેરાવજો રે લોલ.
લોલ કાશીના પીતાંબર પહેરાવજો રે લોલ.
કાશીના પીતાંબર પહેરાવજો રે લોલ.
લોલ શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે લોલ.
લોલ કાને કુંડળ પહેરી આવજો રે લોલ.
કાનમાં કુંડળ પહેરી આવજો રે લોલ.
લોલ. કંઠે 51 હાર જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
કંઠે 51 હાર જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
લોલ. બાએ બંધ બંધ પેર રે લોલ.
બાએ બાજુ બંધ પેર ખારે
લોલ. દસે આંગળીએ વેઢ જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શેઠ બની આવજો રે
લોલ. શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે
લોલ. પગમાં મારોડી મોજડી રે લોલ. પગમાં રાઠોડી
મોજડી રે
લોલ. ચાલે સટકતી ચાલજો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
ચાલે સટકતી ચાલજો શામળિયા શેઠ બની આવજો રે
લોલ. શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે
લોલ. રામા મંડળ વાલા વિનવે રે લોલ.
રામા મંડળ વાલા વિનવે રે
લોલ. દર્શન આપો ને દીનાનાથ જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
દર્શન આપો ને દીનાનાથ જો શામળિયા શેઠ બની આવજો રે
લોલ. શામળિયા શેઠ બની આવજો રે લોલ.
શામળિયા શેઠ બની આવજો રે
લોલ. નહીં આવો તો જાશે મારી લાજ જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
આવો તો જાશે મારી લાજ જો શામળિયા શેઠ બની આવજો રે લોલ.
રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.